અધિકારીઓ અને સુરત મહાનગરપાલિકા અને ટીમ આવાસના પાણી વીજના કનેક્શન કાપવા માટે પહોંચી હતી દરમિયાન એકાઈ ગેલેરીનું ભાગ તૂટી લોખંડની ગ્રીલ સહિત એક મહિલા નીચે પટકાઈ હતી તેમજ નીચે ઊભેલી એક વ્યક્તિ અન્ય મહિલાને પણ ઈજા થઈ હતી ગેલેરી તૂટી પડતા બે મહિલા ઈજાગ્રસ્ત સચિન કંસાર વિસ્તારમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ ડીજીવીસીએલ અને મહાનગરપાલિકાની ટીમ વીજ કનેક્શન અને પાણી પુરવઠો કાપવા માટે પહોંચી હતી એ દરમિયાન લોકોનું ટોળું ખૂબ જ મોટી સંખ્યામાં એકત્રિત થયું હતું અને લોકો વિરોધ કરી રહ્યા હતા એ દરમિયાન કેટલાક લોકો એક મકાનની ગેલેરીમાં ઊભા હતા ત્યારે અચાનક જ ગેલેરીનો એક ભાગ તૂટી પડતા લોખંડની ગ્રીલ સહિત એક મહિલા ગેલેરીમાંથી નીચે પટકાઈ હતી જોકે આ દરમિયાન નીચે ઉભેલી અન્ય એક મહિલા પર પડતા તેને પણ થઈ હતી બે હજારથી વધુ આવાસો જર્જરિત સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડના ના કુલ એકસો એકોતેર બ્લોક નોટિસ પાઠવવામાં આવી છે આવા શું ખુબ જ જર્જરી સ્થિતિમાં હોવાનું માલુમ પડ્યું છે છેલ્લા ઘણા સમયથી સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા બે થી વધુ આવાસો નોટિસ ફટકારવામાં આવી હતી સચિનના પાલી ગામમાં બનેલી દુર્ઘટના બાદ હવે સરકાર તરફથી પણ સીધો આદેશ થઈ રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે બે હજાર અઢારમાં ચુમ્માલીસ જેટલા બ્લોક જર્જરીત હોવાના કારણે તોડી પાડવામાં આવ્યા હતા જોકે હમણાં એકસો બ્લોકમાં લોકો વસવાટ કરી રહ્યા છે કેટલાક બ્લોકો ભાડેથી આપવામાં આવ્યા છે તો કેટલાક બંધ હોવાનું પણ જાણવા મળ્યું છે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો સચિન પાલી ગામમાં બનેલી દુર્ઘટના બાદ હવે અધિકારીઓ પણ કાર્યવાહી કરવામાં પાછી કરી રહ્યા છે ગુજરાત હાઉસિંગ બોર્ડના ના થી પાંત્રીસ વર્ષ જૂના આવાસો સ્થિતિ હાલ ખૂબ જ જર્જરિત છે આવાસ ધારાશાહી થાય તો અનેક લોકોના જીવ જાય એવી પણ શક્યતા છે આવી સ્થિતિમાં આજે સ્લમ બોર્ડ અને પાલિકાની ટીમ દ્વારા કેટલાક મકાનોના વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા ડીજીવીસીએલની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી પરંતુ ત્યારબાદ સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અધિકારીઓની ટીમ પરત ફરી હતી જોકે હવે પોલીસ પ્રોટેક્શન સાથે ફરીથી તમામ આવાસોના વીજ અને પાણી પુરવઠા કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે